Kathiyawadi dum aloo બનાવવા માટે કુકરમાં 500 ગ્રામ નાની બટેટી, પાણી અને મીઠું એડ કરીને થી બે વિસલ કરી લઈએ. બાફેલી બટેટીના છાલના ભાગને કાઢી લઈએ. આ રીતના થોડા કાણા કરીને તેને ગરમ તેલમાં ઉપરથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈએ. મિક્સર જારમાં 7થી 8 પલાળેલા સૂકા લાલ મરચાં, થોડી લસણની કળી, જીરું, મીઠું, પાણી એડ કરીને ગ્રાઇન્ડ કરી લઈએ. શાક વઘારવા પેનમાં થોડું તેલ, થોડું ઘી અને સૂકા મસાલા એડ કરીને સાતરી લઈએ. ડુંગળી એડ કરીને સારી રીતે સાતરી લઈએ. સાથે આદુની પેસ્ટ, તૈયાર કરેલી લસણની પેસ્ટ એડ કરીને સાતરી લઈએ. થોડો હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, શેકેલા જીરાનો પાવડર, એક મોટી ચમચી ચણાનો લોટ એડ કરીને તેલમાં સારી રીતે સાતળી લઈએ. 3 મીડિયમ સાઇઝની ટમેટાની પ્યુરે સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને ગ્રેવીની સાઇડ્સમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને કૂક કરી લઈએ. હવે ગ્રેવીમાં 3 મોટી ચમચી જેટલું દહીં એડ કરીને કૂક કરી લઈએ. કસૂરી મેથી, ખાંડ અને ગરમ મસાલો એડ કરીને મિક્સ કરી લઈએ. થોડું પાણી એડ કરીને મિક્સ કરી લઈએ અને તેમાં એક બોઇલ આવવા દઈએ. તેમાં બટેટીને એડ કરીને ઢાંકણ બંધ કરીને શાકને કૂક કરી લઈએ. Kathiyawadi dum aloo તૈયાર છે.